નામ જણાવશો?
હા, શ્રીકુમાર વી રાવલ.
તમે કયા વિસ્તારમાં આવ્યો છો અને શું સમસ્યા છે એના વિશે શું કહેશો?
મારું રહેઠાણ અત્યારે કૃષ્ણ સ્કૂલની બાજુમાં ઓમ સાંઈ પેલેસ, બ્લોક નંબર 703. આ વિસ્તાર અત્યાર સુધી ગ્રામ પંચાયતની નીચે આવતો હતો. એનાથી જે કાંઈ એણે અમને સગવડતા આપી એ ચાલી, પણ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થઈ ત્યાર પછી આ કૃષ્ણા રોડથી સાઈડમાં નવા રોડનું જે કામકાજ ચાલે છે, તો જે એસ્ટિમેટ મુજબ થવું જોઈએ એ રીતનું કામકાજ થતું નથી. નંબર 2, એની નીચે ભૂગર્ભ ગટર પણ આવેલી છે, જે કોન્ટ્રાક્ટર દ્વારા જેસીબી ચલાવવાથી કે જે રીતે જેને નુકસાન થયેલું છે, તો એ સાથે સાથે પાણીની પણ પાઇપલાઇન અમારી ત્યાં છે, તો એ પાણી કદાચ પાઇપલાઇન તૂટી જાય અને તૂટીને એ પાણી જો પાઇપલાઇન સાથે ભળી જાય તો સારો એવો મોટો વિસ્તાર છે, તો જેના આરોગ્ય ઉપર પણ પ્રશ્નો ઊભા થાય, તો આના માટે જવાબદાર કોણ છે? અનેક વખત આ માટેની સમસ્યા જે હતી, 2 દિવસ પહેલાં પણ અનેક માણસોએ રજૂઆત કરેલી, ગઈકાલે કમિશનર સાહેબ પણ આવેલા, પણ ત્યાં આગળના રોડ સુધી જોઈ અને પોતાના અંદર કાંઈ આવેલા નથી. તો જે રીતનું માપ છે, માપ સાઇઝ, એ પ્રમાણે રોડ થાય એવી દરેક આ વિસ્તારના નાગરિકોની લાગણી છે.